નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ છવ્વીસ એપ્રિલ બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને હજુ પણ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી લો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. ચલો તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. અને ત્યારબાદ તમારે શું કરવાનું તમને ખબર જ છે કે ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ, તો આ દસમાંથી જેટલા પણ સાચા પડ્યા છે, જેમ કે દસમાંથી નવ સાચા હોય, આઠ હોય, જે પણ હોય, એ તમારે કમેન્ટમાં લખવાનું છે કે ભાઈ આટલા સાચા પડ્યા છે. આ દસ પ્રશ્નોની વાત કરીએ છીએ એમાંથી પાંચ પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન, તાજેતરમાં ગુજરાતના કયા મત વિસ્તારમાંથી ભાજપના ઉમેદવાર મુકેશ દલાલે લોકસભાની બિનહરીફ ચૂંટણી જીતી લીધી છે? એટલે લોકસભાની ચૂંટણી છે ને એ બિનહરીફ રીતે જીતી લીધી છે, તો જવાબ આવશે સુરત. પરીક્ષાની દ્રષ્ટિએ બહુ જ અગત્યનો ટોપિક પ્રશ્ન છે, યાદ રાખજો, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે. તો તાજેતરમાં ભાજપના ઉમેદવાર છે મુકેશ દલાલે લોકસભાની ચૂંટણી કોઈ પણ વિરોધ વિના જીતી લીધી છે. સુરત મત વિસ્તારમાં કોંગ્રેસના બે ઉમેદવારોના નામાંકન રદ થતાં અન્યોએ ઉમેદવારી પાછી ખેંચી હતી અને સુરતની બેઠક પર મુખ્યત્વે ભાજપ અને કોંગ્રેસ વચ્ચે હરીફાઈ હતી. પરંતુ ટેકેદારોની સહી મુદ્દે થયેલો વિવાદ હતો, ત્યારબાદ કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ રદ થયું હતું અને ત્યારબાદ બાકીના ઉમેદવારોએ પણ તેમના ફોર્મ પાછા ખેંચી લીધા અને અઢારમી લોકસભામાં ભાજપનું ખાતું ખુલી ગયું. મુકેશ દલાલ પ્રથમ સાંસદ જાહેર થઈ ગયા અને છેલ્લા બાર વર્ષમાં આ પ્રથમ વખત છે જ્યારે કોઈ ઉમેદવાર બિનહરીફ ચૂંટણી જીત્યા હોય.
બરાબર છે? તો યાદ રાખજો, આમનું નામ પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યનું છે. મુકેશ દલાલ. મત વિસ્તાર કયો? તો સુરતનો. ઉમેદવાર કઈ પાર્ટીનો? તો ભાજપનો. અને અહીંયા લોકસભા પરથી મને યાદ આવ્યું, તમને ખબર જ છે કે છવ્વીસ સીટો છે આપણા ગુજરાતની. અત્યારે લોકસભા છે એ સત્તરમી ચાલી રહી છે. હવે આ અઢારમા નંબરની લોકસભાની ચૂંટણી આવી રહી છે. સત્તરમા નંબરની લોકસભાના સ્પીકર તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. સેકન્ડ પ્રશ્ન, દર વર્ષે વિશ્વ બૌદ્ધિક સંપત્તિ દિવસ, વર્લ્ડ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી ડે ક્યારે મનાવવામાં આવે છે? તો મિત્રો, આજનો દિવસ એટલે કે છવ્વીસમી April, World Intellectual Property Day દર વર્ષે છવ્વીસમી એપ્રિલના રોજ મનાવવામાં આવે છે. તો મિત્રો, વર્લ્ડ બૌદ્ધિક સંપત્તિ સંગઠન એ વર્લ્ડ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી ઓર્ગેનાઇઝેશન દ્વારા બે હજારમાં એની સ્થાપના કરવામાં આવી હતી. પેટન્ટ્સ, કોપીરાઇટ્સ, ટ્રેડમાર્ક્સ, ડિઝાઇન્સ એની દૈનિક જીવન પર કેવી અસર પડે છે અને સર્જનાત્મકતાની ઉજવણી કરવા અને વિકાસમાં સર્જકો અને નવીનતાઓ દ્વારા આપેલા યોગદાનની જાગૃતિ લાવવા માટે આ ઇવેન્ટની સ્થાપના કરવામાં આવી છે. બે હજાર ચોવીસમાં આની થીમ છે I P and the S T S D Gs, એટલે કે Sustainable Development Goals, building our common future with innovation and creativity. હવે તમારા માટે એક પ્રશ્ન, તમને ખબર છે કે વર્લ્ડ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી ઇન્ડેક્સ જે આવે છે એમાં અમેરિકા પ્રથમ વખત પ્રથમ નંબર પર છે. આપણું ભારત છે ને એ કયા નંબર પર છે ને એ તમારે કહેવાનું છે. વર્લ્ડ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી ઇન્ડેક્સમાં કમેન્ટમાં લખીને જણાવો જો તમને ખબર હોય તો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ બધા શોર્ટ્સ છે જે પણ તમારે જોવાના બાકી હોય જોઈ લો અને પસંદ આવે તો લાઈક કરી દો, તમારા મિત્રો જોડે એને શેર કરી દો. હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. વિનેશ ફોગાટ, અંશુ મલિક, રીતિકા હુડા આ બધા છે એમણે બે હજાર ચોવીસમાં જે પેરિસ ઓલિમ્પિક યોજાવાના છે, સમર ઓલિમ્પિક, એના માટેના ક્વોટા મેળવી લીધા છે. તો કુસ્તીના ખેલાડી છે ભારતની મહિલા કુસ્તીબાજ વિનેશ ફોગાટ, પછી અંશુ મલિક અને રીતિકા હુડાએ કિર્ગિસ્તાનનું બિશ્કેક છે ને ત્યાં યોજાયું હતું Asian Olympic qualifier Paris Olympic બે હજાર ચોવીસ, એના કોટા એમણે મેળવ્યા છે. વિનેશ ફોગાટે પચાસ કિલોગ્રામની કેટેગરીમાં કઝાકિસ્તાનની લૌરા ગાનિકિઝીને હરાવ્યા છે. અંશુ મલિકે સત્તાવન કિલોગ્રામની કેટેગરીમાં ઉઝબેકિસ્તાનના લેલા ખોન શાબીરોવાને હરાવ્યા છે. રીતિકા છે એમણે છોતેર કિલોગ્રામની કેટેગરીમાં ચાઇનીઝ તાઇપે છે એમણે હરાવ્યા છે અને એમણે આ બધા કોટા પ્રાપ્ત કરી લીધા છે, તો યાદ રાખજો. ઓકે, ઓલિમ્પિકની વાત કરીએ તો તમારા માટે પ્રશ્ન છે કે આ ઓલિમ્પિક છે એનો મુદ્રાલેખ શું છે?
પેરિસમાં યોજાઈ રહ્યો છે? જો તમને આન્સર આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. મિત્રો, ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપો, તમારા મિત્રો જોડે શેર કરો. એટલીસ્ટ તમારા ત્રણ મિત્રોને તમે શેર કરો. એમને પણ કહો કે ભાઈ, તમે ત્રણ મિત્રોને કરજો ને શેર, અને એમને આગળ કહેજો કે આવું કહેતા રહે. બરાબર છે? આપણે સારું કામ કરી રહ્યા છે, current affair with G K provide કરી રહ્યા છે, તો એ કોઈકને કોઈકને તો બેનિફિટ થાય જ છે. તો જેટલા પણ મિત્રો આનો લાભ લઈ શકે એટલા મિત્રોને લાભ લેવા માટે તમને હું વિનંતી કરું છું કે તમને પસંદ આવ્યું હોય તો લાઇક કરો વિડીયો અને શેર અવશ્ય કરજો. તમારા જેટલા પણ વોટ્સઅપ ગ્રુપ હોય, WhatsApp, Instagram, Telegram, Facebook, Signal, તમે જ્યાં શેર કરી શકતા હોય. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને હજુ પણ સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. આપણી ટેલિગ્રામ ચેનલ છે. હવે તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય, રોજ પોલ્સ રમવા હોય તો બધું ટેલિગ્રામ ચેનલમાં તમને મળશે, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તાજેતરમાં કોને ઇન્ડોનેશિયામાં સંયુક્ત રાષ્ટ્રના નવા રેસિડેન્ટ કોઓર્ડિનેટર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? તો ગીતા સબરવાલ, જેઓને તમે ઇમેજમાં જોઈ શકો છો. બરાબર છે? ગીતા સબરવાલ, એમને ઇન્ડોનેશિયામાં યુનાઇટેડ નેશન્સના નવા રેસિડેન્ટ કોઓર્ડિનેટર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. તમને ખબર છે ને રુચિરા કંબોજ કોણ છે? યુનાઇટેડ નેશન્સમાં ભારતના કાયમી સભ્ય. ગીતા ગોપીનાથ ઇન્ટરનેશનલ મોનિટરિંગ ફંડના first deputy managing director. Arindam Chaudhuri United નેશન્સના Geneva ખાતેના આપણા ભારતના કાયમી પ્રતિનિધિ. રુચિરા કંબોજ ન્યુયોર્કમાં છે, આ યાદ રાખજો. તો તાજેતરમાં સંયુક્ત રાષ્ટ્રના મહાસચિવ એન્ટોનિયો ગ્યુટરેસે ભારતની ગીતા સબરવાલને ઇન્ડોનેશિયામાં સંયુક્ત રાષ્ટ્રના નવા રેસિડેન્ટ કોઓર્ડિનેટર તરીકે નિયુક્ત કર્યા છે. યજમાન સરકારની મંજૂરી સાથે ઇન્ડોનેશિયામાં યુએન રેસિડેન્ટ કોઓર્ડિનેટર તરીકે સબરવાલની જે નિમણૂક છે. થાઇલેન્ડમાં યુએન કોઓર્ડિનેટર, રેસિડેન્ટ કોઓર્ડિનેટર તરીકે એમણે કામ કર્યું છે. શ્રીલંકામાં સંયુક્ત રાષ્ટ્ર માટે શાંતિ નિર્માણ અને વિકાસ સલાહકાર તરીકે પણ એમણે કામ કરેલું છે. યુએનમાં જોડાતા પહેલાં એમણે માલદીવ અને શ્રીલંકા માટે એશિયા ફાઉન્ડેશનના ડેપ્યુટી કન્ટ્રી રિપ્રેઝેન્ટેટિવ તરીકે પણ સેવા આપેલી છે. યુનાઇટેડ કિંગડમના Department for International Development for India અને વિયેતનામમાં ગરીબી અને નીતિ સલાહકાર તરીકેનો હોદ્દો, આટલા બધા હોદ્દાઓ, પદ એમણે ધરાવી લીધેલા છે. યુએન રેસિડેન્ટ કોઓર્ડિનેટર એ દેશ કક્ષાએ યુએન ડેવલપમેન્ટ સિસ્ટમનો સર્વોચ્ચ ક્રમના પ્રતિનિધિ છે. નિવાસી સંયોજકો આપણે ગુજરાતીમાં કહેવાય. રેસિડેન્ટ એટલે નિવાસી, કોઓર્ડિનેટર એટલે સંયોજકો. એ યુએન દેશની ટીમનું નેતૃત્વ કરે છે અને ટકાઉ વિકાસ માટે બે હજાર ત્રેવીસ એજન્ડાને અમલમાં મૂકવા માટે દેશોને યુએન સમર્થનનું સંકલન કરે છે, યાદ રાખજો.
ઇન્ડોનેશિયાની વાત કરીએ, એનું કેપિટલ જાકાર્તા. હવે એનું કેપિટલ છે ને એ બદલવામાં આવશે, નવી કેપિટલ નુસંતરાને બનાવવામાં આવશે. જોકો વિડોડો એના પ્રેસિડેન્ટ છે, પરંતુ એના નવા પ્રેસિડેન્ટ ચૂંટાઈને આવ્યા છે, એમનું નામ તમારે કહેવાનું છે. ઇન્ડોનેશિયન રૂપિયા એ તેની કરન્સી છે, એ તમારે યાદ રાખવાનું છે. એશિયન ડેવલપમેન્ટ બેંકનું હેડક્વાર્ટર જાકાર્તા. તાજેતરમાં સરકાર દ્વારા જનરલ સ્ટોર પર વેચાણ માટે ઓટીસી દવાઓની, ઓટીસી એટલે કે ઓવર the counter, આ દવાઓની સૂચિને અંતિમ સ્વરૂપ આપવા કોની અધ્યક્ષતામાં સમિતિનું ગઠન કરવામાં આવ્યું છે? ઓટીસી દવા એટલે આપણે એવી દવા કહી શકાય કે ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર તમને મળી રહે એવી દવા, બરાબર છે, ઓટીસી દવા. તો અતુલ ગોયલ. શું આવશે? અતુલ ગોયલ. તો સરકારે ઓવર the counter જે દવાઓની સૂચિને અંતિમ સ્વરૂપ આપવા માટે ગાયનોકોલોજિસ્ટની ત્રણ સભ્યોની સમિતિની રચના કરી છે, જે પ્રિસ્ક્રિપ્શનની જરૂરિયાત વિના જનરલ સ્ટોર પર વેચાણ માટે ઉપલબ્ધ રહેશે. Director General of Health Services Atul ગોયલની અધ્યક્ષતાવાળી કમિટી બે અઠવાડિયાની અંદર સૂચિ પૂર્ણ કરવાનું લક્ષ્ય રાખ્યું છે. આ પહેલ ભારતની દવાઓ માટે નવી ઓટીસી નીતિનો એક ભાગ છે. ઓટીસી દવાઓના વિતરણ, માર્કેટિંગ અને વપરાશને નિયંત્રિત કરવા માટે ભારત હાલમાં સ્પષ્ટ નીતિનો ભારતમાં અભાવ છે. ખાંસી, શરદી, ગર્ભનિરોધક માટે સામાન્ય રીતે વપરાતી દવાઓ યોગ્ય માર્ગદર્શિકા વિના કાઉન્ટર પર અત્યારે વેચાય છે. ડ્રગ્સ એન્ડ કોસ્મેટિક એક્ટ ઓગણીસો ચાલીસ, ડ્રગ્સ એન્ડ કોસ્મેટિક રૂલ્સ ઓગણીસો પિસ્તાલીસ એ બંને આ ઓટીસી દવાઓને વ્યાખ્યાયિત કરતા નથી. ભારતમાં કોઈ એવી વ્યાખ્યા જ નથી આપેલી. દવા ઉપરથી યાદ આવ્યા ડૉક્ટર, અને ડૉક્ટર પરથી તમારા માટે પ્રશ્ન કે ભારતના એક મહાન ડૉક્ટર જેઓ વેસ્ટ બંગાળના સેકન્ડમાં નંબરના સીએમ હતા, એમનો જન્મ અને નિધન બંને એક જ દિવસે થયું હતું. તો એ ડૉક્ટરની આપણે વાત કરીએ, એમનો જન્મદિવસ ભારતમાં ડૉક્ટર્સ ડે તરીકે ઉજવવામાં આવે છે. કઈ તારીખે તમારે કહેવાનું છે કમેન્ટ બોક્સમાં લખીને. વિશ્વની પ્રથમ મિસ એઆઈ બ્યુટી પેજન્ટનું આયોજન દસમી મે બે હજાર ચોવીસના રોજ. તો પ્રથમ વખત એવું થશે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ દ્વારા બનાવવામાં આવેલ મોડલો અને પ્રભાવકો મિસ એઆઈ નામની સૌંદર્ય સ્પર્ધામાં ભાગ લેવાના છે. વર્લ્ડ એઆઈ ક્રિએટર એવોર્ડ દ્વારા આ સ્પર્ધાની જાહેરાત કરવામાં આવી છે. આ સ્પર્ધા દસમી મે બે હજાર ચોવીસના રોજ યોજાવાની છે અને વિજેતાઓની જાહેરાત મહિનાના અંતમાં ઓનલાઈન એવોર્ડ સમારોહ દરમિયાન કરવામાં આવશે. હવે યાદ રાખજો કે સ્પર્ધાના વિજેતાઓની ઓળખ ચાર સભ્યોની પેનલ દ્વારા નક્કી કરવામાં આવશે, જેમાં બે કયા હશે? એઆઈ પ્રભાવકો, જેના નામ છે આઇટાના લોપેઝ અને એમિલી પેલિગ્રીનીનો. અન્ય બે ન્યાયાધીશો માનવ છે, જેનું નામ છે એન્ડ્રુ બ્લોચ અને સેલી એન ફોસેટ. મિસ એઆઈના વિજેતાને પાંચ હજાર ડોલરનું રોકડ પુરસ્કાર, ફેનવ્યુ પ્લેટફોર્મ પર પ્રમોશન, ત્રણ હજાર ડોલર મૂલ્યના મેન્ટરશીપ પ્રોગ્રામ, પાંચ હજાર ડોલરથી વધુ કિંમતનો પીઆર સપોર્ટ.
ઉપવિજેતા અને ત્રીજા સ્થાને વિજેતા હોય એ લોકોને પણ રોકડ પુરસ્કાર આપવામાં આવશે. તમારા માટે એક પ્રશ્ન કે મિસ ઇન્ડિયા સ્પર્ધાનું આયોજન બે હજાર ત્રેવીસ ચોવીસનું ભારતમાં થયું, એમાં જે મિસ વર્લ્ડ, મિસ ઇન્ડિયા નહીં, સોરી, મિસ વર્લ્ડ, એમાં જે મિસ વર્લ્ડ બન્યા છે એમનું નામ છે ક્રિસ્ટિના પ્રિચકોવા. તમારે કહેવાનું છે કયા દેશના છે ક્રિસ્ટિના પિસ્કોવા, કમેન્ટમાં લખીને જણાવો. સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને મારું જે ટેલિગ્રામ આઈડી અથવા તો ટેલિગ્રામ ચેનલ આપણી છે જેનું નામ Rajesh Bhaskar, જ્યાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે. રોજ પોલ્સ રમવા હોય તો પોલ્સ પણ રમવા મળશે. અને જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો એક લાઇક કરો, તમારા મિત્રો જોડે આની લિંકને શેર કરો. જો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કઈ સંસ્થાએ ભારતનું સૌથી હળવું બુલેટ પ્રૂફ જેકેટ વિકસાવ્યું છે? તો જવાબ આવશે ડીઆરડીઓએ, Defence Research and Development Organisation. તો તાજેતરમાં ડીઆરડીઓએ એટલે કે ડિફેન્સ રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ ઓર્ગેનાઇઝેશને બીઆઈએસના સૌથી વધુ જે જોખમ સ્તર છ સામે રક્ષણ આપતું ભારતનું સૌથી હળવું બુલેટ પ્રૂફ જેકેટ વિકસાવ્યું છે. તેના યુનિટ એટલે કે આ ડીઆરડીઓનું એક યુનિટ છે Defence Material and Stores Research and Development Establishment Kanpur, D M S R D જેને કહેવાય છે, તો એના દ્વારા બનાવવામાં આવેલું છે. અને એનું જે ગણતરી કહી શકે, માપ કહી શકે seven point six two into fifty four R A P I B I S સત્તર જીરો એકાવનનું લેવલ છ, એ દારૂગોળો સામે રક્ષણ આપતું આ જેકેટ છે. અને આ બુલેટ પ્રૂફ જેકેટ છે ને છ ગોળીઓ રોકી શકે છે. અને સંરક્ષણ મંત્રાલય છે એના જણાવ્યા અનુસાર બીઆઈએસ સત્તર જીરો એકાવન બે હજાર અઢાર મુજબ બુલેટ પ્રૂફ જેકેટનું terminal ballistics research laboratory Chandigarh ખાતે પરીક્ષણ પણ કરી દીધું છે. બરાબર છે. આ જેકેટ એક નવો ડિઝાઇન અભિગમ અપનાવ્યો છે, જ્યાં તેના વિકાસમાં નવી પ્રક્રિયાઓ સાથે નવી સામગ્રીનો ઉપયોગ કરવામાં આવે છે. ડીઆરડીઓની વાત કરીએ, Defence Research and Development Organisation, જેની સ્થાપના થઈ હતી પહેલી જાન્યુઆરી ઓગણીસો ને અઠ્ઠાવનમાં, હેડક્વાર્ટર નવી દિલ્હીમાં છે. એના જે અધ્યક્ષ છે એમનું નામ છે ડૉક્ટર સમીર વી કામત, હેડક્વાર્ટર નવી દિલ્હીમાં. અને એનો મુદ્રાલેખ છે ને એ બહુ સરસ છે, બલસ્ય મૂલમ વિજ્ઞાનમ. તમને ખબર છે ડીઆરડીઓની આપણી વાત કરીએ તો એણે એક એસોલ્ટ રાઇફલ વિકસાવી હતી, બરાબર છે. એનું નામ તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. અને રિસન્ટલી આપણે ભણ્યા હતા કે ડીઆરડીઓએ ઓડિશાના ચાંદીપુર ખાતે, ખ્યાલ હોય તો, અગ્નિ પ્રાઇમ મિસાઇલ એનું સફળ પરીક્ષણ કર્યું. અગ્નિ પ્રાઇમ મિસાઇલની રેન્જ એક હજારથી લઈને બે હજાર કિલોમીટરની વચ્ચેની છે, એ પણ તમારે યાદ રાખવાનું છે. ઓકે, આગળ વધીએ આપણે.
નાસા વર્ષ બે હજાર અઠ્યાવીસમાં શનિના ચંદ્ર ટાઇટન છે એના પર ડ્રેગન ફ્લાય રોટરક્રાફ્ટ મિશન લોન્ચ કરશે. તો નાસા શનિના કાર્બનિક સંયોજનથી સમૃદ્ધ ચંદ્ર ટાઇટન માટે ડ્રેગન ફ્લાય રોટરક્રાફ્ટ મિશનની પુષ્ટિ કરી છે. આ મિશનનું બજેટ છે ત્રણ પોઈન્ટ પાંત્રીસ બિલિયન ડોલર. આ મિશન લોન્ચ કરવાની જે તારીખ છે ને જુલાઈ બે હજાર અઠ્યાવીસ છે અને તે ડ્યુઅલ ક્વાડ કોપ્ટર છે જે શનિના સૌથી મોટા ચંદ્ર ટાઇટનની સપાટી પર ઉડવા માટે રચાયેલ છે. તે મંગળ પરનું ક્યુરોસિટી રોવર જેવી રેડિયો આઇસોટોપ પાવર સિસ્ટમનો ઉપયોગ કરવાનો છે. તમને ખબર છે કે મંગળ ઉપર નાસાનું પેલું યાન છે, એનું નામ શું છે? તમને આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખો. અને કારના કદનું છે આ ડ્યુઅલ ક્વાડ કોપ્ટર ટાઇટન, એક કલાકની અંદર દસ કિલોમીટરનું અંતર કાપશે. નાસાની વાત કરીએ, National Aeronautics and Space Administration, એની સ્થાપના થઈ હતી ઓગણત્રીસ જુલાઈ ઓગણત્રીસ જુલાઈ ઓગણીસો ને અઠ્ઠાવનમાં, હેડક્વાર્ટર વોશિંગ્ટન ડીસી. અને એના જે પ્રશાસક છે, એડમિનિસ્ટ્રેટર, તો એ જે પ્રશાસક છે એ પ્રશાસકનું નામ શું? તો બિલ નેલ્સન. એનો પણ મુદ્રાલેખ બહુ સરસ છે, for the benefit of all. બરાબર છે, આ યાદ રાખજો. તમારા માટે એક પ્રશ્ન છે, ચલો હું જ કહી દઉં છું કે નાસા અને ઇસરો બંને સંયુક્ત રીતે એક ઉપગ્રહ લોન્ચ કરશે, એનું નામ નિસાર છે. શું નામ છે? NISAR. NASA ISRO synthetic aperture radar, તો એ પણ યાદ રાખજો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પ્રથમ પ્રશ્ન છે કે દૂધમાં ખાલી જગ્યા શર્કરા રહેલ છે, તો લેક્ટોઝ આવશે. ખોરાકના કાર્યના આધારે તેને મુખ્ય કેટલા જૂથમાં વર્ગીકૃત કરી શકાય છે? તો ત્રણ જૂથમાં. એવા ફેટી એસિડ કે જેનું શરીરમાં સંશ્લેષણ ન કરી શકાય અને તેથી આહારમાં તે મળવો જોઈએ, એ શું છે? તો એ આવશ્યક ફેટી એસિડ છે. મેદસ્વીતા એટલે શું? તો અત્યાધિક પોષણ હોય એને મેદસ્વીતા કહેવાય. ગર્ભાધાનથી જન્મ સુધીનો માનવ વિકાસ થતાં કેટલા દિવસ લાગે? ટુ એટી ડેઝ લાગે. કેટલા લાગે? બસો એંસી. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતની કલા સંસ્કૃતિ વારસાના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, બુકર પ્રાઇઝ મેળવનાર સૌપ્રથમ ભારતીય મહિલા. જો અહીંયા બુકર પ્રાઇઝ કહ્યું છે તો આવશે Arundhati Roy, God of Small Thing માટે. પરંતુ તમને પૂછે કે મેન બુકર પ્રાઇઝ મેળવનાર પ્રથમ અથવા પ્રથમ ભારતીય, તો ગીતાંજલિ શ્રી, રેત સમાધિ માટે. લોકસભાના પ્રથમ સ્પીકર કોણ હતા? ગણેશ માવળંકર. જનસંઘની સ્થાપના કોણે કરી હતી? તો શ્યામા પ્રસાદ મુખર્જીએ. એવરેસ્ટ, માઉન્ટ એવરેસ્ટ પર માઉન્ટ એવરેસ્ટને બીજી વખત સર કરનાર વિશ્વની સૌપ્રથમ મહિલા કોણ? સંતોષ યાદવ.
મહાત્મા ગાંધીનું સમાધિ સ્થળ જણાવો. રાજઘાટ. શું છે? રાજઘાટ છે. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નનો જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં આઈઆઈટી રૂડકીના સંશોધકોએ ગુજરાતમાં કયા સ્થળે અત્યાર સુધીના સૌથી મોટા સાપના અશ્મિની શોધ કરી? તો કચ્છમાં પાનધ્રો વિસ્તારમાં, બરાબર, જ્યાંથી લિગ્નાઇટ મળી આવે છે ત્યાં. તાજેતરમાં કયા દેશમાં તેના પ્રથમ ઇન્ટરનેશનલ રેઇનબો ટુરિઝમ કોન્ફરન્સ યોજાઈ ગઈ? તો નેપાળમાં આનું આયોજન કરવામાં આવ્યું છે. હવે મિત્રો જોઈશું આજે પૂછેલા પ્રશ્નનો જવાબ. પહેલો પ્રશ્ન એવો પૂછવામાં આવ્યો હતો કે સત્તરમા નંબરની જે લોકસભા ચાલી રહી છે એના સ્પીકરનું નામ શું છે? તો યાદ રાખજો, ઓમ બિરલા. સેકન્ડ નંબરનો પ્રશ્ન છે કે વર્લ્ડ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી ઇન્ડેક્સમાં ભારતનું સ્થાન બેતાલીસમું. ત્રીજા નંબરનો પ્રશ્ન, ઓલિમ્પિકનો મોટો શું છે? તો યાદ રાખજો, ગેમ્સ વાઇડ ઓપન. ચોથા નંબરનો પ્રશ્ન, તો ઇન્ડોનેશિયા છે એના નવા પ્રેસિડેન્ટ બન્યા, એમનું નામ શું છે? તો યાદ રાખજો, પ્રાબોવો સુબિયાન્તો. પાંચમા નંબરનો પ્રશ્ન, રાષ્ટ્રીય ડોક્ટર્સ ડે ભારતમાં ક્યારે મનાવવામાં આવે છે? પહેલી જુલાઈ. છઠ્ઠા નંબરનો પ્રશ્ન હતો, મિસ વર્લ્ડ જે ક્રિસ્ટીના ક્રિસ્ટીના પિસ્કોવા બન્યા એ કયા દેશના છે? તો ચેક રિપબ્લિકના છે. સાતમા નંબરનો પ્રશ્ન, ડીઆરડીઓએ એસોલ્ટ રાઇફલ બનાવી હતી જેનું નામ હતું ઉગ્રમ એટલે કે વિકરાળ. અને આઠમા નંબરનો પ્રશ્ન, મંગળ પર નાસા દ્વારા જે યાન મોકલવામાં આવ્યું છે એનું નામ છે પર્સિવિયરન્સ, બરાબર છે. હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો જેના જવાબો તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, ગુજરાતમાં નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ઇલેક્ટ્રોનિક્સ માલના નિકાસમાં સમગ્ર ભારતમાં કેટલામાં સ્થાન પર છે? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કઈ સંસ્થાએ નવીન three D printed dummy ballot unit વિકસાવ્યું છે? જો જવાબ આવડે તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને subscribe કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.